News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. કેશોદ બાયપાસ હોટલમાં હાજતે જવાનું કહી દુષ્કર્મના આરોપીએ પોલીસની હાજરીમાં એસિડ પી લેતા મોત નીપજ્યું. કેશોદ ગીર સોમનાથ પોલીસ દુષ્કર્મના આરોપીને અમદાવાદ ખાતેથી રાઉન્ડ અપ કરી લાવી રહી હતી ત્યારે કેશોદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બાયપાસ પાસે આવેલ હોટલમાં આરોપીએ લઘુશંકા કરવા રોકાણ કરતા આમર ઉર્ફે અમર હાજી જીકાણી ઉંમર વર્ષ 29એ બાથરૂમમાં જઈને એસિડ પી લેતા પ્રાથમિક સારવાર કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં આપી જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ તબિયત ગંભીર હોય રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવતા હતા ત્યારે માર્ગમાં જ મોત નીપજ્યું હતું. કેશોદ પોલીસ સ્ટેશનમાં મૃતકના પત્ની મરિયમબેન અમારભાઈ જીકાણી રહેવાસી ડારી જિલ્લો ગીર સોમનાથ દ્વારા નોંધાવવામાં આવેલ ફરિયાદ મુજબ મૃતક અમારભાઈ જીકાણીને કોડીનારના રહેવાસી સપનાબેન બાલુભાઈ સોલંકી સાથે ચારેક વર્ષથી પ્રેમ સંબંધ હોય તે વારંવાર મૃતક અમારભાઈ જીકાણીને પ્રેમ સંબંધના બહાને તથા અનુસૂચિત જાતિની હોય સંબંધ રાખવા માનસિક ત્રાસ આપતી હોય મૃતક અમારભાઈ જીકાણીએ પ્રેમ સંબંધ રાખવાની ના પાડતા તારીખ 22/1/2025ના રોજ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં સપનાબેન બાલુભાઈ સોલંકીએ બળાત્કાર અને ધાકધમકી આપવાની ફરિયાદ નોંધાવી હતી.
સ્ટેશન ખાતે એક મોતના દુષ્પ્રેરણનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી મરિયાબેન વાઇફ ઓફ અમરભાઈ હાજી હબીબભાઈ જીકાણી રહે ડારી ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, કે જો આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકી રહે કોડીનાર વાળા વિરુદ્ધ તેઓના પતિ અમરભાઈ હાજીબીબી મુખાણી વિરુદ્ધ એમને મરણ જવા માટે મજબૂર કરેલા અંગેની ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. આ કામમાં ગઈ તારીખ 22/1/2025ના પ્રભાસ પાટણ ખાતે આ કામે મરણ જનાર વિરુદ્ધ આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકીએ તેઓના વિરુદ્ધ આનો એટ્રોસિટી તેમજ બળાત્કારનો ગુનો દાખલ થઈ, જેમાં તેઓ નાસ્તા ફરતા હોય ગીર સોમનાથની એલસીબી ત્યાંથી તેઓને અમદાવાદ તરફથી રાઉન્ડ અપ કરી હસ્તગત કરી અને લાવતા હોય. એ દરમિયાન કેશોદ નજીક આવેલ સોમનાથ હોટલ પાસે ત્યાં કુદરતી હાજતે જવાનું તેઓ આરોપીએ કહેતા તેઓ કુદરતી હાજત લઈ જતા અંદર પડેલું એસિડનું પી જતા તેમાં સાથેના પોલીસ સ્ટાફ પણ તેમને છોડાવવા જતા તેઓને પણ હાથમાં થોડા દાઝેલા છે. અને આ બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં મરિયમબેને ફરિયાદ આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.